રાજ્યમાં ખરીફ વાવેતર ગત વર્ષ કરતા 4.5 લાખ હેક્ટર ઘટ્યું છે. આ વર્ષે ખરીફ વાવેતર 73.72 લાખ હેક્ટર સાથે 86% થયું, જ્યારે કે મગફળીનું વાવેતર 18.99 લાખ હેક્ટર સાથે 108% થયું છે. મગફળી અને કપાસનું વાવેતર ગત વર્ષ કરતા વધ્યું છે. કપાસનું ચાલુ વર્ષે 23.35 લાખ હેક્ટર સાથે 91% વાવેતર થયું. ડાંગરનું વાવેતર ગત વર્ષે 8.19 લાખ હેક્ટર હતું. ડાંગરનું વાવેતર ચાલુ વર્ષે 7.64 લાખ હેક્ટર સાથે 89% થયું. શાકભાજીનું વાવેતર 2.14 લાખ હેક્ટર સાથે 81% થયું છે. તો ગુજરાતમાં જે વાવેતર થયું છે તેના આંકડા સામે આવ્યા છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા નિકુંજ જાની, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જે નિકુંજ.
રાજ્યભરની અંદર જે ખરીફ વાવેતરના પરિસ્થિતિ છે તેના આંકડાઓ સામે આવ્યા છે અને રાજ્યમાં ખરીફ વાવેતર 73.72 લાખ હેક્ટર વિસ્તારની અંદર એટલે કે લગભગ 86% જેટલું થયું છે. ખરીફ વાવેતર ગત વર્ષે ની તુલના કરીએ તો લગભગ 4.5 લાખ હેક્ટર જેટલું ઘટ્યું છે અને તેનું કારણ એ પણ છે કે પાછલા દિવસની અંદર વરસાદની અનિયમિતતા રાજ્યભરની અંદર જોવા મળી હતી. ખાસ કરી ઉત્તર ગુજરાતની અંદર વરસાદની ખેંચ હતી, જેને લઈને ગત વર્ષની સરખામણીમાં 4.5 લાખ હેક્ટર વિસ્તાર જે છે તેની અંદર વાવેતર ઘટ્યું છે. પરંતુ હવે વરસાદની સ્થિતિ સુધરવાના કારણે વાવેતર વિસ્તારની અંદર પણ વધારો થશે. મગફળીનું વાવેતર 108% જેટલું થયું છે, એટલે કે લગભગ 18.99 લાખ હેક્ટર વિસ્તારની અંદર થયું છે અને મગફળીનું વાવેતર ગત વર્ષ કરતા વધ્યું છે. ખાસ કરી સૌરાષ્ટ્રમાં સારો વિસ્તાર છે, જેને લઈને મગફળીનું વાવેતર ગત વર્ષ કરતા સારું છે. કપાસનું વાવેતર પણ ગત વર્ષ કરતા ઘટ્યું છે. કપાસનું ગત વર્ષે 26 લાખ હેક્ટરની સામે ચાલુ વર્ષે માત્ર 23.35 લાખ હેક્ટરની અંદર એટલે કે 91% વાવેતર જે છે તે થયું છે. શાકભાજીનું વાવેતર પણ 2.14 લાખ હેક્ટર સાથે 81% જેટલું વાવેતર રાજ્યભરની અંદર અત્યાર સુધી થઈ ચૂક્યું છે. તો ખરીફ સિઝનની અંદર જે વરસાદની સ્થિતિ છે તેના આધારે વાવેતર વિસ્તાર કયા પ્રકારનો છે તેના આંકડાઓ જે છે તે આજે સામે આવ્યા છે.
બિલકુલ, આભાર નિકુંજ તમામ જાણકારી આપવા બદલ.